નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. આજે એક એવા વિષય પર વાત કરવી છે જે વિષય બહુ જ ટ્રેન્ડમાં છે અને ટ્રેન્ડમાં છે એટલે એનો ખતરો છે એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. એ વિષય છે એઆઈ, જેના ટ્રેન્ડ તમે બહુ જ જોઈ રહ્યા છો. તમે તમારું સોશિયલ મીડિયા સ્ક્રોલ કરશો એટલે તમને અલગ અલગ તમારા જે સગા સંબંધીઓ છે, એ તમારા મિત્રો છે, એમાંથી સ્ત્રીઓ છે રેડ કલરની, બ્લેક કલરની સાડી પહેરેલી તમને દેખાશે. તમને એમ થશે કે કેટલું સુંદર લાગે છે આ સાડી છે અલગ અલગ પ્રકારની. એ એક પ્રકારનો ટ્રેન્ડ શરૂ થયો છે એઆઈમાં. એ પહેલા આપણે જેને તમે ગીબલી, જીબલી જે પણ કહો એ ટ્રેન્ડ ચાલુ થયો હતો. એના વચ્ચે નેનો બનાના ટ્રેન્ડ શરૂ થયો, Google Gemini દ્વારા જે કરવામાં આવ્યું હતું એ ટ્રેન્ડ. અને હવે એઆઈનો એક નવો આ ટ્રેન્ડ શરૂ થયો છે. એઆઈ માણસના જીવનનો એક હિસ્સો બનતું જઈ રહ્યું છે. જેમ એ આપણી નજીક આવતું જઈ રહ્યું છે એમ એવું કહેવાઈ રહ્યું છે કે એ માણસને બહુ જ નુકસાન કરી શકે છે. જે સાડીના ટ્રેન્ડના વિડીયોઝ અને ફોટોઝ મુકાઈ રહ્યા છે એમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે તમારી પ્રાઇવસીને ખતરો છે. આપણી સાથે એઆઈ એક્સપર્ટ જોડાયા છે, માનસભાઈ રાવલ આપણી સાથે જોડાયા છે. એમની પાસેથી જાણીશું કે આ બધા એઆઈ ટ્રેન્ડ્સ અત્યારે જે ચાલી રહ્યા છે એ એ ટ્રેન્ડમાં પડવા જેવું છે ખરા, અને એ ટ્રેન્ડમાં જો પડ્યા છીએ અને પછી ફસાઈ જઈએ તો શું કરવાનું, પ્રાઇવસીને કેટલો ખતરો છે, કેવી રીતે એનાથી બચી શકાય, આ બધા જ વિષયો પર વાત કરીશું. માનસભાઈ, આપનું સ્વાગત છે JAMAWATમાં.
Thank you, thank you Sejal ma'am. સૌથી પહેલાં તો હું કહેવા માંગીશ કે આ બહુ સારો ઇનિશિયેટિવ તમે લીધો છે, ક્યુંકી આ this is the need of the hour.
હમ સૌથી પહેલો મારો સવાલ આપને એ છે, એઆઈ ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે અને બહુ જ બધા લોકો હવે ઘણા બધા પોલીસ કર્મચારીઓના સોશિયલ મીડિયામાં હવે પોસ્ટ પણ આવતી થઈ છે કે તમે આ ટ્રેન્ડમાં ન જંપલાવતા. આર્ટિકલ્સ પણ ઘણા બધા હવે આવી રહ્યા છે કે તમે જે સાડી પહેરીને ટ્રેન્ડમાં ચાલી રહ્યા છો એ સાડી ઉતરતા પણ વાર નહીં લાગે. બહુ જ ખરાબ અને બહુ જ એ પ્રકારના શબ્દો છે, પણ છતાંય આ અત્યારે એટલા માટે કહેવું પડે છે કેમ કે ઘણા બધા લોકો જે આ ટ્રેન્ડમાં ઝંપલાવ્યું છે એ લોકોએ એવો અનુભવ પણ કર્યો છે કે જેમ કે ફૂલ સ્લીવ્સના કપડાં પહેરીને ફોટો અપલોડ કર્યો હોય અને જ્યારે એ ફોટો બનીને એમની સામે આવે છે તો અમુક પ્રકારના જેસ્ચર એવા, અમુક પ્રકારના દ્રશ્યો એવા પણ જોવા મળે છે કે જે એમણે અપલોડ નથી કર્યા. તો સવાલ એ થાય કે એઆઈને કેવી રીતે ખબર પડી? એટલે મારો સૌથી પહેલો સવાલ એ છે કે અત્યારે આ જે નેનો બનાના ટ્રેન્ડ છે કે એના પહેલા આવેલું કે અત્યારે જે સાડીવાળું ટ્રેન્ડ છે એ ખરેખર તો છે શું અને એમાં પડાય કે નહીં?
સૌથી પહેલા તો કોઈ પણ એઆઈ ટ્રેન્ડ આવે છે એમાં આપણે એની પાછળની ટેકનિકાલિટી સમજવી પડશે, એની પાછળ કયો કોડ ઉપયોગ થયો છે અને એક્ઝેક્ટલી કઈ ટેકનોલોજી ઉપયોગ થઈ છે. તો હું સૌથી પહેલા અગર હું ડાયરેક્ટ એવું કહું કે તમે કોઈ પણ ટ્રેન્ડમાં પડશો નહીં, એનો મતલબ તમને કોઈ ટ્રેન્ડની નોલેજ જ નહીં રહે. તો સૌથી પહેલા તો હું કોઈને પણ ઓલવેઝ બધાને સજેસ્ટ કરીશ કે ક્યુરિયોસિટી રાખો અને એઆઈની ફિલ્ડમાં બધા જ અપડેટ્સ લેતા રહો, કારણ કે એઆઈમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના બેનિફિટ્સ બહુ જ બધા છે અને ગવર્મેન્ટ એમાં રૂપિયા ખર્ચ ખર્ચતી નથી.
હમ હમ
આપણા હંમેશા તમે બજેટ જુઓ તો ડિફેન્સમાં હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં હશે, બટ IT સેક્ટરમાં પણ એઆઈમાં maximum I think four hundred crore સુધી જ બજેટ ગયું છે, કે which is nothing. જે આરએનડી I think યુએસમાં જે બધા થાઉઝન્ડ્સ ઓફ કરોડ રૂપીઝ જે ખર્ચ કરે છે. તો હું આ ટ્રેન્ડ વિશે એવું કહેવા માંગીશ કે આ છે એક્ઝેક્ટલી શું? તો નેનો બનાનાની કોમ્પિટિશનમાં એક ઓર ચાઇન ચાઇનીઝ એઆઈ આવ્યું છે જેનું નામ સીરમ એઆઈ છે, કે જે એનાથી પણ બેટર આ બધા પ્રોડક્ટ્સ બનાવી શકે છે, આ બધા તમારા ઇમેજ ક્રિએટ કરી શકે છે ફ્રીમાં.
હમ હમ
તો આ તમારે સૌથી પહેલા તો અવેર રહેવું પડશે કે કઈ રીતે સાયબર સિક્યોરિટીઝના નંબર, જે રીતે ગવર્મેન્ટના પોર્ટલ્સ છે સાયબર સિક્યોરિટીના, કે અગર તમારા કોઈ ઇમેજ લીક થાય કે તમારા જેવી રીતે આજકાલ બહુ ટ્રેન્ડ ચાલ્યો છે કે તમારા ગ્રુપ્સમાં તમારા ફ્રેન્ડ્સ જ તમારા એઆઈના પિક્સ બનાવીને આપણે હસી મજાક કરતા હોઈએ છીએ, બટ આ જ્યારે કોઈ સ્ટ્રેન્જર, કોઈ અજાણ્યો વ્યક્તિ બનાવે અને થોડું વાયરલ થાય પિક, ત્યારે આ પ્રશ્ન આવે છે.
હમ હમ
અને ત્યારે હું તમને કહેવા માંગીશ કે બહુ બધી રીત છે કે જે રીતે ગવર્મેન્ટનું સાયબર ક્રાઇમ પોર્ટલ છે, સાયબર ક્રાઇમનો નંબર છે, આ બધામાં તમને જાણ કરવી પડે. પ્લસ ગૂગલનું પોતાનો એક સાયબર ક્રાઇમનો ઇનિશિયેટિવ ચાલી રહ્યો છે, એમાં પણ તમે ગૂગલ ફોર્મમાં પણ તમે તમારી ડિટેલ્સ ફિલ કરી શકો છો અગર તમે આના વિક્ટીમ થયા છો તો. અને અગર બહુ બધી વેબસાઇટ્સ છે અને એક મેટા એઆઈ કે જે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકનું હેન્ડલ કરે છે કંપની, એ મેટા એઆઈ જસ્ટ તમે સર્ચ કરશો મેટા ફ્રોડ ફોર્મ તો તમને ગૂગલમાં પહેલી લિંક તમે ક્લિક કરી શકશો ને એમાં તમે તમારા બધા જ ડિટેલ મેટા કંપનીને આપશો તો એ મેટા કંપની આપણા ગવર્મેન્ટ સાથે મળીને અને પોતે એ તમારા જેટલા પણ વિડીયોઝ છે કે ફોટોઝ છે એ ડિલીટ કરવામાં મદદ કરશે. અને આ પર્સનલ એક્સપિરિયન્સ છે, મેં બધાને હેલ્પ કરી છે, તો જેનાથી મને ખબર છે કે આ બધું વર્ક કરે છે, આ બધી ટ્રિક્સ.
હમ એ તો વાત થઈ માનસભાઈ કે જે રીતે સાયબર ફ્રોડ થાય છે અને પછી જે ફરિયાદો થાય છે અને ગવર્મેન્ટ કે પોલીસ કર્મચારીઓ કે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ એમને મદદ કરે છે. એક સવાલ એ પણ છે કે માનો કે એઆઈના ટ્રેન્ડમાં ઝંપલાવી દીધું, એ પ્રકારના ટ્રેન્ડવાળા અલગ અલગ ફોટોઝ અને વિડીયોઝ બનાવી પણ લીધા. સવાલ એ છે કે પ્રાઇવસી અને સુરક્ષાનું શું? કેમ કે એઆઈમાં જે પણ પ્રોમ્પ્ટ આપવામાં આવે છે, જે પણ તસવીરો આપણી કે જે વિડીયોઝ મૂકવામાં આવે છે એ ટ્રેન્ડ પ્રમાણેના આપણે જોઈએ છે, એના માટે એ ડેટા એમની પાસે સચવાયેલો નહીં રહે શું? તો એ ડેટા કેટલો ટાઈમ સચવાયેલો સચવાયેલો રહે છે અને કેવી રીતે એમાંથી, મતલબ પ્રાઇવસીનો શું ખતરો છે એમાં?
આ જી, ટુ બી ઓનેસ્ટ, બહુ જ બધો ખતરો છે આપણા પ્રાઇવસીનો, because સૌથી પહેલાં તો આપણે ચેટ જીપીટીને આપણી બધી જ ઇન્ફોર્મેશન આપીએ છીએ કે આપણે આપણને રેસીપી શું બનાવવી છે, કે આપણી જોડે કઈ મેડિસિન્સ છે, કે આપણા હેલ્થ વિશે બધું જ આપણે કહીએ છીએ. તો ધીરે ધીરે ચેટ જીપીટી આપણા બધા જ બિહેવિયર વેલિડેટ કરે છે. હવે હું ખાલી તમને એઆઈનું શરૂઆત કઈ રીતે થઈ એ તમને દેખાડું, તમને સરખી રીતે એકવાર કહું કે સૌથી પહેલા તો લોંગ શોર્ટ ટર્મ મોડલ હતું કે જે ગૂગલની બ્રેન્સ ટીમે લોન્ચ કર્યું હતું.
હમ હમ
હવે લોંગ શોર્ટ ટર્મ મોડલ એક નોર્મલ મોડલ હતું કે જેમાં આપણે જેવી રીતે ચેટબોટ આવતા હોય કે મને આ પ્રોડક્ટ્સ મેં એમેઝોનમાંથી મંગાવી છે તો આ ડિફેક્ટિવ છે, તો આ તમને કેન્સલ કે રિફંડ આપી દેશે, એ નોર્મલ પેટર્ન પર કામ કરતું હતું. પછી રીઇન્ફોર્સમેન્ટ માટે I think એક મોડલ આવ્યું હતું, એનું નામ હતું સુપરફાઇન ટ્યુનિંગ મોડલ. હવે એ મોડલમાં બધા જ એમ્પ્લોઈઝ પોતે બધા રિપ્લાય આપતા હતા કે જેમાંથી હ્યુમન ટચ આવે, કે બહુ બધા I think લાખો એમ્પ્લોઈઝને હાયર કર્યા હતા મોટી મોટી કંપનીઝે.
હમ
એના પછી રિવોર્ડ મોડલ આવ્યું કે મેં પૂછ્યું કે my name is માનસ, તો અને મને આ વસ્તુ ગમે છે, તો મને તમા મને કયો કોર્સ તમે સજેસ્ટ કરશો?
હમ
તો જે પણ વ્યક્તિ પોતે એમ્પ્લોઈઝ જ મને રિપ્લાય કરતા હતા અને જે પણ વ્યક્તિનો રિપ્લાય સૌથી સારો હતો એને રિવોર્ડ મળતો હતો કંપનીમાં. તો આને રિવોર્ડ મોડલ કહેવાય. અને એ પાંચ છ રિપ્લાયમાંથી એક રિપ્લાય જ કંપની ટીક કરીને આપતી હતી. અને થર્ડ મોડલ જે અત્યારે ચાલી રહ્યું છે chat G P T, Claude, Meta A I, જેમિનાઈમાં, એને કહેવાય કે રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગ મોડલ, કે હવે જે પણ એઆઈ પાંચ છ રિપ્લાય આપે છે એમાંથી એઆઈ પોતે જ વિચારશે કે તમને કયો રિપ્લાય સૌથી સારો હશે અને એ રિપ્લાય તમને આપશે.
હમ
એટલે તમને બહુ જ સારું લાગશે.
હમ
તમે એકવાર નોટિસ કરજો કે તમે કોક વાર એક એક્સપેરિમેન્ટ માટે થેરેપી પણ લેવાનું ટ્રાય કરશો તો બહુ જ ડિઝાસ્ટરસ એક્સપિરિયન્સ હશે, કારણ કે તમારા બધા જ બિહેવિયર વેલિડેટ કરશે કે તમે જ સાચા છો એ કહેશે, કે જે ધીરે ધીરે ખરાબ બિહેવિયર તરફ પણ આપણે આપણે જઈ શકીએ છીએ. ને ધીરે ધીરે આ એક આપણને બહુ મોટો થ્રેટ છે કે આપણે એનાથી અડિક્ટિવ બની શકીએ છીએ અને આપણા આપણા સબકોન્શિયસ માઇન્ડ હોય એને આ કંટ્રોલ કરી શકે છે. તો આ બધી બાબતમાં એઆઈ પર ભરોસો ના કરાય અને એઆઈ થી દૂર રહેવું પડે. અને હું પ્રાઇવસીની વાત કરું તો સૌથી પહેલા તો આપણે મેં મારો એક મિત્ર છે કે જે એઆઈના ફિલ્ડમાં કામ કરે છે, બહુ I think જે મોટી કંપનીઝ હોય એમાં એ એઆઈ એક્સપર્ટ છે અત્યારે એઝ અ જોબ.
હમ
તો એણે મને કીધું કે આ બધી કંપનીઝ એવું કરે છે કે તમે જે રીતે મેં પાંચ ચેટ લખી, પાંચ ચેટ મેં એ ચેટ જીપીટીમાં લખી, એમાંથી એક ચેટમાં મેં બહુ મારી પ્રાઇવેટ ઇન્ફોર્મેશન આપી છે, મારા બેંક અકાઉન્ટની ડિટેલ્સ કે મારી પર્સનલ ઇન્ફોર્મેશન આપી છે.
હમ હમ
હવે એ મેં ચેટ ડિલીટ કરી દીધી, એક્ઝામ્પલ આપું છું. આ ડિલીટ કરવામાં ચેટ જીપીટીના ડેટા સેન્ટર્સ હોય, કોઈ પણ એઆઈના બધાના ડેટા સેન્ટર્સ હોય, તો ડેટા સેન્ટરની અંદર તમારા ચેટ ડિલીટ નહીં થાય, એ તમારો ચેટ ડિલીટ કરીને રિસાયકલ બિનમાં રાખશે, એટલે સ્ટોર તો રહેશે જ.
હમ
અને પછી એ ટર્મ્સ એન્ડ કન્ડિશન એવું લખે છે કે આ તમારો જે ડેટા સ્ટોર કર્યો છે, ડિલીટેડ ડેટા, એ તમારા કન્સેન્ટ વગર અમે કોઈને નહીં આપીએ અને કોઈ ટ્રાન્સફર નહીં કરીએ અને કોઈને નહીં દેખાડીએ.
હમ
હવે આ બધું કન્સેન્ટ વગર આ બધી પ્રાઇવસી ડિટેલ્સ બહુ સારી છે, પણ તમે પહેલા હાથે તમે એવું કહો છો કે એઆઈ તમારા માટે બેટર થાય એટલે અમે તમારો ડેટા રાખીએ છીએ, એમનું એવું કહેવું છે, બટ તમે રાખો છો કેમ?
હમ હમ
અગર મેં ડેટા ડિલીટ કર્યો છે તો આ એક બહુ મોટો ક્વેશ્ચન ઉઠે છે. મોટી મોટી કંપનીઝ, ઓપન એઆઈ, મેટા કે ઇલોન મસ્કની એક્સ હોય, ગ્રોક હોય, કે તમે ડેટા ડિલીટ પછી રિસાયકલ બિનમાં રાખો છો જ કેમ અને તમને એવું કહેવું જ કેમ પડે છે કે તમે કન્સેન્ટ પછી જ ટ્રાન્સફર કરશું કે નહીં કરીએ? તો આ બહુ મોટો ક્વેશ્ચન એક ઉઠે છે એ પ્રાઇવસીનો, કે જે અત્યારે સુધી અનઆન્સર્ડ છે.
હમ અને એ ડેટા જે એ સ્ટોર કરીને રાખે છે રિસાયકલ બિનમાં, શું એવી કોઈ શક્યતાઓ ખરી કે એ ડેટા આપણા કન્સર્ન વગર એ બીજા કોઈને આપી પણ શકે અથવા તો ફર્ધર એના એનાલિસિસ માટે અથવા તો ફર્ધર કોઈ પણ જાતના યુઝ માટે એ એ વાપરી પણ શકે?
જી, આમાં પછી પાવરનો ખેલ આવી જાય કે જે રીતે અત્યારે કોઈ કંપની છે, જે રીતે એક્ઝામ્પલ યુએસ ગવર્મેન્ટનું કોઈ એઆઈ છે, હવે એને તો કોઈ સુપ્રીમ કોર્ટનો પણ ડર નથી, કારણ કે I think હવે આજકાલ તો જજીસ પણ લોકો જે કોર્ટમાં બેસતા હોય એ બધા પણ ગવર્મેન્ટના લોકો હોય, તો આ એક પાવર નો ક્વેશ્ચન આવી જાય છે કે કદાચ પ્રોબ્લેમ થઈ શકે છે કે એ લોકો ખાલી એવું કહી શકે કે ફોર યુઝર્સ બેટરમેન્ટ, કે યુઝરના ડિજિટલ પર્પસ માટે અમે આ ડેટા યુઝ કરીએ છીએ એમ કરીને.
હમ
તો આ એક બહુ મોટો થ્રેટ છે આપણા માટે. પણ સાથે સાથે I think થોડી કંપનીઝ છે કે જે આપણા માટે, આપણા તરફ પણ કામ કરે છે, કે જે રીતે હું અહીંયા નામ કહેવા માંગીશ કે વાસ્તવ એઆઈ છે, ગૂગલની સિન્થ આઈડી ડિટેક્ટર છે, ડિકોપાઈ, વેસ્ટ એઆઈ, આઈજેન એઆઈ, હિટપાવ એઆઈ, આ બધી કંપનીઝ તમારો ડેટા જે છે, તમે તમારો ઇમેજ, એ લોકો એકદમ ઇમેજના છેક લાસ્ટ સોર્સમાં જઈને એ લોકો ડિટેક્ટ કરી શકે છે કે આ ઇમેજ એઆઈ જનરેટેડ છે કે નથી.
હમ હમ
તો આ સોશિયલ કોઝના એઆઈ પણ છે, બટ આ એક પ્રોબ્લેમ છે હજી સુધી કે હું તમને થોડા એક્ઝામ્પલ્સ આપીશ.
હમ
એક ક્લિયર વ્યૂ એઆઈ કરીને એક બહુ પોપ્યુલર એઆઈ છે. એ એઆઈ આપણા ફેસ, બહુ જ પોપ્યુલર હતું, એ આપણા ફેસ અને બાયોમેટ્રિક ડેટા કલેક્ટ કરતું હતું અને કોઈને ખબર નહોતી. ફેસ અને બાયોમેટ્રિક ડેટા પછી એ મિસયુઝ પણ કરવાના બહુ બધા આરોપ હતા અને એટલે એને કોર્ટમાં ત્રણસો મિલિયન જેવા રૂપિયા પે કરવા પડ્યા અને એને એપોલોજી પણ ઓફકોર્સ આપી. અને પ્લસ એના જે બહુ બધા જે ડેટા સેન્ટર્સ છે, એ ડેટા સેન્ટર્સ ઉપર I think US ગવર્મેન્ટે આ આ ડેટા સેન્ટર એઆઈ જોડે પાર્ટનરશિપ કરવાની પછી મનાઈ કરી હતી. તો આ ક્લિયર વ્યૂ એઆઈ નો એક એક્ઝામ્પલ છે કે જે કઈ રીતે કઈ કંપનીઝ મિસયુઝ કરી શકે છે ડેટા. અને બીજા બહુ બધા એક્ઝામ્પલ્સ છે, જેવી રીતે નોર્થ કોરિયા અને ચાઇનામાં એ લોકોએ એક્સપોઝ કર્યા હતા કે કઈ રીતે મેટા એઆઈ, ક્લોડ એઆઈ ને ગૂગલના કઈ રીતે એમના ચાઇનાના લોકોનો ડેટા એ લોકો શેર કરે છે અને એ લોકો પ્રાઇવસી ભંગ કરે છે. બટ તમે હિપોક્રેસી જુઓ કે ચાઇનાનું ડીપસીક એઆઈ છે, એના પર કોઈ ઇન્વેસ્ટિગેશન નથી થતી, નોર્થ કોરિયાનું પોતાના સોફ્ટવેર છે એમાં કોઈ ઇન્વેસ્ટિગેશન નથી થતી, બટ આ લોકો બહારના વેસ્ટર્ન કન્ટ્રીઝના એઆઈમાં ઇન્વેસ્ટિગેશન કરે છે. તો આમાં પણ એક હિપોક્રેસી આવી જાય છે, આમાં પણ પોલિટિક્સ આવી જાય છે. બટ મને જે સૌથી વધારે જે બેસ્ટ સોલ્યુશન લાગ્યો છે એ યુરોપિયન યુનિયનના લોઝ જે બનાયા છે અત્યારે રિસેન્ટલી એઆઈ માટે, એ મને સૌથી અત્યાર સુધીના બેસ્ટ સોલ્યુશન લાગ્યો છે મને.
હમ એક સવાલ એ પણ છે કે જેમ તમે શરૂઆતમાં કહ્યું કે ટ્રેન્ડમાં ન રહીએ તો લોકોને એક અત્યારે જે જેન્ઝી છે અથવા તો એના સિવાયની જનરેશન છે, બધી બધા જ લોકો, ન માત્ર જેન્ઝી, એમને પણ એવું લાગે કે અમે પાછળ રહી ગયા, એક પ્રકારનો ફોબિયા આવી જાય કે ઓહો, અમને તો લોકો ઓળખતા નથી, અમે તો આ ટ્રેન્ડમાં નથી, કે અમને કશું આવડતું નથી, અમે ટેકનોલોજીમાં નથી. તો એઆઈના ટ્રેન્ડમાં ન પડવું એવું પણ નથી, પણ પડતા હોઈએ જ્યારે એમાં આપણે કોઈ વસ્તુઓ કરીએ, ક્રિએટ કરીએ, કોઈ ઇમેજ ક્રિએટ કરીએ, કોઈ વિડીયો બનાવીએ, તો ધ્યાન શું રાખવું જોઈએ? જેમ કે પોલિસીઝ આપણે જે તે સોફ્ટવેર કે જે તે તમે યુઝ કરો છો એની તમારે ચેક કરવી જોઈએ કે કઈ પ્રકારની પોલિસીઝ આપે છે. આ સિવાય બીજા શું ધ્યાન રાખવા જોઈએ જ્યારે તમે એ ટ્રેન્ડમાં છો અને ટ્રેન્ડ પ્રમાણેની તસવીરો બનાવી રહ્યા છો?
સૌથી પહેલા તો ટ્રેન્ડ, અગર તમે કોઈને કહેશો કે ટ્રેન્ડમાં ના જાઓ તો લોકો વધારે ટ્રેન્ડમાં જશે. કે આ બ્લુ વેલ ગેમ એક એક્ઝામ્પલ છે કે જેમાં વધારે લોકો ઇન્સ્ટોલ કરતા હતા, જેટલી ના પાડતા હતા, એટલે પછી એ બેન કરવી પડી. તો પ્રોબ્લેમ એ છે કે ઓલવેઝ હું તો બધાને સજેસ્ટ કરીશ કે તમે કોઈ પણ ટ્રેન્ડમાં એકદમ ડીપ ડાઉન કરો. તમે ખાલી એમાં એવું નથી કે હવે આ ટ્રેન્ડનો મતલબ એક્ઝેક્ટલી શું છે, કે અત્યારે જે બુક્સનો પણ I think એક ટ્રેન્ડ ચાલે છે કે તમારે નાનું ટોય હોય, તમે નાના ટોય રીતે ઊભા હોય અને પાછળ એક ટીવીમાં પણ તમે દેખાતા હોય, તો આમાં એક પ્રોમ્પ્ટ જ છે, બીજું કશું નથી. અત્યારે હું પ્રોમ્પ્ટ કિંગ ટ્વિટર અકાઉન્ટ છે અને I think prompt I I M કરીને, આઈઆઈએન કરીને કંઈક ટ્વિટર અકાઉન્ટ છે, એમાં એ લોકો પ્રોમ્પ્ટ્સ આપતા હોય છે.
હમ
તમે પ્રોમ્પ્ટ્સ કોપી પેસ્ટ કરશો, તમારો ફોટો નાખશો અને તમે જનરેટ થઈ જશે. તો ટ્રેન્ડમાં ઇન્વોલ્વ થવું બહુ લેઝી વસ્તુ છે બહુ, બટ અગર તમે ટ્રેન્ડમાં ઇન્વોલ્વ થયા પછી એની પાછળની ટેકનિકાલિટીઝ વિચારશો, એની પાછળની પોલિસીઝ વિચારશો, એની પાછળના તમે કઈ રીતે એક અવેર સિટીઝન બની શકો છો, તો ના કે તમે ટ્રેન્ડમાં ઇન્વોલ્વ તો થશો, બટ જે લોકોને ટ્રેન્ડમાં પ્રોબ્લેમ આવે છે એ બધાના તમે હેલ્પ કરી શકશો, તમે એક સોશિયલ કોઝ માટે પણ હેલ્પ કરી શકશો. એટલે હું કહું છું કે A I is better for all of us, but તમને એને અપડેટેડ રહેવું પડશે એઆઈથી, ત્યારે જ કામ થશે. કે જે અત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટ એઆઈથી ના અપડેટેડ છે, ના કોઈ રિસર્ચ કરે છે અને ના કોઈ સોશિયલ કોઝ ઉપર કામ કરે છે. તો આ આપણા IT સેક્ટરમાં થોડું અત્યારે ડાઉન ચાલી રહ્યું છે, બટ ઓપ્ટિમિઝમ છે કે આ ફ્યુચરમાં કંઈક ઇન્ડિયા ઇન એઆઈ ફિલ્ડ કંઈક કરી શકશે. This is the optimism.
Okay, A I generated કન્ટેન્ટને આઈડેન્ટિફાઈ કરવા માટે કોઈ ટૂલ ખરા કે જે ઉપયોગ કરી શકાય? જેમ તમે કહ્યું કે ક્લિયર વ્યૂ છે એ આવું કરતું હતું, પણ સપોઝ કોઈ પર્સનને એવું હોય એવી કે આ તસવીર ક્યાંથી બની છે મારી, કેવી રીતે બની છે, તો એઆઈ જનરેટેડ કન્ટેન્ટને ઓળખવા માટે કોઈ ટૂલ્સ જો તમે કહી શકો.
જે રીતે ગૂગલ જેમિનાઈના એઆઈમાં તો એ લોકો ઓલરેડી એક સિગ્નલ આપે છે નીચે કે એ એઆઈ જનરેટેડ છે, બટ તમે ક્રોપ કરી શકો છો, તમે બહુ બધું કરી શકો છો. તો મેં I think ગૂગલનું સિન્થ એઆઈ આઈડી ડિટેક્ટર જ પોતે એક છે, પછી વાસ્તવ એઆઈ છે, પછી સાઇટેન જાઇન સાઇટેન જીન તમે કહો એ છે, ડિકોપાય છે, પછી આઈસ જેન એઆઈ, આઈએસજીઈએન. તો આ બધા બહુ બધા ટૂલ્સ છે, બટ એ જે રૂટ કોઝ પ્રોબ્લેમ છે એ તમારા ઇમેજીસનો વાયરલ થવાનો છે, એ તમારા એ પ્રાઇવસી ભંગ થવાનો છે, એ રૂટ કોઝને આ બધી સોશિયલ આ બધા જે વેબસાઇટ છે એ ટચ નથી કરતા. પ્રોબ્લેમ શું છે કે તમારે ગ્રાઉન્ડ લેવલ પર આમાં કામ કામ કરવું પડે અને ગ્રાઉન્ડ લેવલ સોફ્ટવેરમાં આપણે જે કહેતા હોય એ ગ્રાઉન્ડ લેવલ નથી. આમાં ગ્રાઉન્ડ લેવલ હોય કે જેવી રીતે ડેટા સેન્ટર્સ, જે માનો એક્ઝામ્પલ અત્યારે ઓપન એઆઈને બધાના તો પોતાના ડેટા સેન્ટર્સ છે, બટ અત્યારે આપણા નવા ડેટા સેન્ટર્સ બને છે બહુ, અનંતરાજ છે, ન્યૂ વેબ ટેકનોલોજી છે, ઇન્ડિયામાં બહુ બહુ પ્રોફિટ કમાય છે લોકો. અને I think બીજા બજાજનું પણ એક બેજલ છે, અદાણીનું અદાણી કોક્સ છે, પછી રિલાયન્સનું પણ એક છે.
હમ
તો આ બધા ડેટા સેન્ટર્સમાં અત્યારે ગવર્મેન્ટ પહેલેથી અગર લોઝ ઇમ્પ્લિમેન્ટ કરશે, એક ગવર્મેન્ટને કંઈ નથી કરવાનું, યુરોપિયન યુનિયનના લોઝને ખાલી ડુપ્લિકેટ કોપી પેસ્ટ કરે તો પણ આપણે આ બહુ બધા પ્રાઇવસીના ઇશ્યુઝથી બચી શકીએ છીએ. યુરોપિયન યુનિયનનો યુનિયનનો એક લો છે જીડીપીઆર, એટલે આપણે કહી શકીએ કે ડેટા પ્રોટેક્શન રેગ્યુલેશન જે હોય, ગ્લોબલ ડેટા પ્રોટેક્શન, એનું ફૂલ ફોર્મ છે.
હમ.
તો એ લોની અંદર એવું છે કે પહેલાં તો લોકોનો કન્સેન્ટ લેવાશે કે તમે તમારું આટલો આટલો ડેટા શેર થશે, તમને કંઈ વાંધો નથી. અને સેકન્ડ, તમે સામેથી કંપની મોબાઈલમાં કહેશે કે અમે તમારો ડેટાનો આટલો આટલો યુઝ કરશું, બસ આ આ સ્ક્રીન ચાલુ છે ત્યાં સુધી અને જ્યાં સુધી તમે ટાઈપ કરો છો ત્યાં સુધી આ ડેટા યુઝ થશે, બસ. અને થર્ડ નંબર છે, અગર બાય ચાન્સ એની ડેટા તમારો પ્રાઇવેટ થી પબ્લિક થયો તો તમે જસ્ટ એક ટિકિટ રેઝ કરી દો અને એક તમે સમજી લો કે એક બોક્સ છે, એ બોક્સમાં તમારો ડેટા સેવ જ છે, એ એ બોક્સ યુરોપિયન યુનિયન હેન્ડલ કરે છે. અને અગર એ બોક્સથી બહાર ડેટા જાય તો જે મોટી મોટી કંપનીઝ છે એ કંપનીઝને હજારો કરોડો રૂપિયા ફાઇન ભરવો પડશે. જસ્ટ કોઈ અગર નોર્મલ સિટીઝને કમ્પ્લેન કરી દે તો એ લોકો એકદમ આ લોકો એકદમ સ્ટ્રિક્ટ રીતે લો કરે છે. તો એક જીડીપીઆર કરીને પોલિસી છે, આ અગર ડુપ્લિકેટ કરે યુરોપિયન યુનિયનની પોલિસી તો I think ઇન્ડિયાના સિટીઝન માટે એક બહુ પ્રાઇવસી ફ્રી ઉપર આપણે કદમ આગળ વધારી શકીએ છીએ.
હમ એક લાસ્ટ ક્વેશ્ચન આપને એ છે અમારો કે આજે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એનાથી સાયબર ફ્રોડની સાથે કેટલા બીજા બીજી કઈ કઈ તકલીફો છે અથવા તો બીજા કયા પ્રકારના ફ્રોડ છે લોકો સાથે થઈ શકે છે? થ્રેટ છે તો બધા જ લોકો જાણે છે, કેવા કેવા પ્રકારના થ્રેટ્સ અથવા તો એમની સાથે ફ્રોડ થઈ શકે છે?
સૌથી પહેલા તો મિસઇન્ફોર્મેશનનો ફ્રોડ થઈ શકે છે, જેવી રીતે એઆઈ હેલ્યુસિનેશન્સ તમે સાંભળ્યું હશે કે જે એઆઈ બહુ બધા હેલ્યુસિનેટ કરે છે અને એનો આજકાલ લોકો એઆઈને બહુ સાચું માનતા થઈ ગયા છે, લોકો ડિપેન્ડન્ટ થઈ ગયા છે. પહેલા જેમ કે લોકો કોઈ વસ્તુને રિસર્ચ કરતા હતા, એમાં લોકો ગૂગલ કરતા હતા, તો એમાં પણ વેબસાઇટમાં આર્ટિકલ્સ વાંચતા હતા અને એ લોકો એમનું રિસર્ચ આગળ વધારતા હતા. હવે તમે ગૂગલમાં કોઈ પણ વસ્તુ ટોપિક સર્ચ કરશો તો ગૂગલ પોતે જ રિસર્ચ પહેલા એક સમરી આપી દેશે એના એઆઈના થ્રુ.
હમ.
તો એનો એક તો પહેલા તો તમારે ક્રિટિકલ ઇન્ટેલિજન્સ અને ઇમોશનલ ઇન્ટેલિજન્સને બચાવવું હોય તો ગૂગલ બ્રાઉઝરમાં યુઝ કરો. તમે અગર રિસર્ચ કરતા હોય તો એમાંથી તમને કોઈ કોઈ આમ પહેલેથી બધું અગર એક સાથે આપી દે તો તમારી ક્રિટિકલ થિંકિંગ સ્કિલ્સ ઉપર અસર પડી શકે છે. અને I think એક ક્લોડ એઆઈ અત્યારે બહુ ચાલી રહ્યું છે, તો ક્લોડ એઆઈ નો ડેવલપર છે એન્થ્રોપિક કંપની.
હમ.
એના ઉપર ખાલી તમે ગૂગલ કરશો તો એના ઉપર પબ્લિકલી બહુ જ મોટા મોટા કેસીસ હતા.
હમ.
એ કેસીસ એ ડેટા સ્કેમર્સ, હું સ્કેમર્સ કહું કે હું કહું કે કોઈ એક અનનોન કંપનીઝને આપતા હતા અને ફ્રોડ કોલ્સ હોય કે ફિશિંગ હોય કે તમે પૈસા ફટાફટ ટ્રાન્સફર કરો નહીતર તમને બ્રોકરેજ નહીં મળે અને એક્ઝામ એક્સેટ્રા એક્સેટ્રા. આ બધી જે વસ્તુ એન્થ્રોપિક ઉપર એલિગેશન્સ છે કે જે ક્લોડનો ડેવલપર છે.
હમ
પછી ઓફકોર્સ આ Claude is a very billionaire company, તો એણે બહુ બધા ફીસ ભર્યા, એણે પછી પોતાનું એક પ્રાઇવસી માટેનું એક પોતાનું સોફ્ટવેર બનાવ્યું અને બહુ બધા સ્ટેપ્સ લીધા કે જેનાથી એ અત્યારે પાછું કામ કરી શકે છે.
હમ
But never trust an A I. અને આ એક તમે મંત્ર યાદ રાખશો ને, તમે ક્રિટિકલ થિંકિંગ વિધાઉટ એઆઈ તમે અગર શરૂઆત કરશો કોઈ પણ ટોપિકમાં, એઆઈની જસ્ટ પ્રોડક્ટિવિટી માટે હેલ્પ લેશો તો બેસ્ટ રહેશે.
હમ એક તો એ મિસઇન્ફોર્મેશન વાળું થઈ ગયું. બીજું કે કોઈ પર્સનલ તસવીરો છે અથવા તો પર્સનલ ડેટા છે એ શેર ન કરવો જોઈએ. એની સાથે સાથે તમે જે અપલોડ કરી રહ્યા છો એ તસવીરો એ તસવીરોનું બહુ જ ધ્યાનથી તમે એને અપલોડ કરો. એની સાથે જે પણ તમે ટ્રેન્ડમાં પડી રહ્યા છો એની પ્રાઇવસી પોલિસી ખાસ વાંચો. એની સાથે તમારું લોકેશન કે તમારી બીજી કોઈ એવી ઇન્ફોર્મેશન છે, તમારા કોન્ટેક્ટ્સ છે, આ બધી વસ્તુઓ છે તમે એને બ્લોક કરીને રાખી શકો છો એ ટ્રેન્ડમાં ઉપયોગ કરતી વખતે. બાકી જેમ માનસભાઈએ કીધું કે બાકી બધા જે ટૂલ્સ છે એનો ઉપયોગ કરો. જે રીતે અત્યારે ટ્રેન્ડમાં તમે સાડી પહેરી રહ્યા છો અને જે રીતેના અનુભવો આવી રહ્યા છે, ખાસ ફિમેલના અનુભવો જે રીતે આવી રહ્યા છે, એ ખતરો ચોક્કસથી છે. એટલે ટ્રેન્ડમાં ન પડાય એવું નથી, પણ સાવચેતી તમારે પોતે પણ રાખવાની છે. માનસભાઈ, અમારી સાથે જોડાયા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો એઆઈ ટ્રેન્ડ અત્યારે બહુ જ ટ્રેન્ડમાં છે. સાડી ટ્રેન્ડ, ખાસ કરીને નેનો બનાના ટ્રેન્ડ જે આવ્યો છે, જેમાં તમે તમારી પોતાની જાતને એક નાનકડા ટોયની જેમ થ્રીડી ઇમેજમાં જોઈ શકો છો. એ સિવાયના ઘણા બધા ટ્રેન્ડ છે અને આ બધા જ હમણાં આવ્યા એવું નથી, ઘણા સમયથી છે, પણ અત્યારે બહુ જ વાયરલ થઈ રહ્યા છે અને લોકો એના પાછળ ગાંડા બની રહ્યા છે. કોઈ પણ વસ્તુનો અતિરેક ન કરો. તમને પોતાને તમારી પ્રાઇવસીનું ધ્યાન રાખવાનું છે, તમારી સુરક્ષાનું ધ્યાન રાખવાનું છે, કેમ કે જે રીતે અત્યારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, લોકો કોઈ પણ વસ્તુઓનો ઉપયોગ કરી, તમારી પર્સનલ ડિટેલનો ઉપયોગ કરીને તમારા બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે. તમને ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ પણ તમે બહુ જ બધા વાંચ્યા છે. એટલે ટ્રેન્ડ ફોલો કરો એમાં વાંધો નથી, પરંતુ તમારી સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. એટલે બાકી આસપાસનું બધું જ વાતાવરણ ચેક કરી અને પછી તમે ટ્રેન્ડમાં પડો. તમારી કોઈ જ પર્સનલ ડિટેલ્સ છે એ શેર ન કરો, કેમ કે ડેટા લીક થવાના અને એવા ઘણા બધા કેસીસ બહુ જ આવ્યા છે. બાકી તમે આ ટ્રેન્ડ પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.